હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશ આ ફાડા લાપસીની રેસીપી. આ લાપસી આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, એટલે કે એક વાટકી કે ગમે એ વાસણ તમે લઈ અને સેટ કરી લેજો ફ્રેન્ડ. મેં આ રીતનો એક વાટકો લીધો છે. એક વાટકો આપણે ફાડા લાપસી લીધી છે. આ જ માપથી આપણે બધી સામગ્રી લઈશું. આનું અડધું આપણે ઘી લેવાનું છે ફ્રેન્ડ. નાનો વાટકો આપણે ઘીનો લીધો છે. જરૂર મુજબ આપણે ગોળ એડ કરીશું. દ્રાક્ષ લીધી છે આપણે, કાજુ બદામ મિક્સમાં લીધેલા છે, તજ અને આપણે લવિંગ લીધેલા છે, ઇલાયચી લીધેલી છે આપણે થોડી માત્રામાં. આને આપણે ખાંડી અને ઝીણો ક્રશ ભૂકો કરવાનો છે ફ્રેન્ડ. સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી કુકર મૂકીશું. કુકરમાં આપણે ઘી એડ કરીશું. ઘીને આપણે અસલનું ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય એટલે ફાડા લાપસીના ફાડા એડ કરીશું આપણે. એને આપણે સરસ એવા શેકી લેશું ઘીમાં. જે માપથી આપણે ફાડા લીધા છે એ જ માપનું આપણે અડધું ઘી લેવાનું ફ્રેન્ડ. એટલે સરસ એવા તમારે આ રીતના ફાડા ઘીમાં મિક્સ થઈ જશે અને સરસ એવા આપણે શેકવામાં પણ ઇઝી પડશે. જો ફ્રેન્ડ, આ રીતના સફેદ કલરના ફાડા થઈ જાય ત્યાં સુધીને આપણે શેકી લેવાના છે. આ પરફેક્ટ નિશાની છે. સફેદ એવો કલર ચેન્જ થઈ જાય એટલે આપણો ફાડા શેકાઈ ગયા છે ફ્રેન્ડ. પાછક લવિંગ એડ કરીશું, બે ટુકડા આપણે તજના એડ કરીશું અને આપણે દ્રાક્ષ એડ કરીશું. સરસ આપણે મિક્સ કરી લેશું અને આને પણ આપણે થોડીવાર શેકાવા દેશું. જ્યાં સુધી આપણી દ્રાક્ષ ફૂલી ના જાય આ રીતે ત્યાં સુધી આપણે એને પણ શેકી લેવાની ફ્રેન્ડ. આ રીતે શેકાઈ જાય એટલે આપણે પાણી એડ કરીશું. પાણી આપણે પહેલેથી જ ગરમ કરવા મૂકેલું છે ફ્રેન્ડ. ગરમ જ પાણી આમાં એડ કરવાનું અને એ જ માપથી આપણે ત્રણ વાટકા પાણી એડ કરીશું. આ લાપસી આપણે પરફેક્ટ માપ સાથે જ બનાવી રહ્યા છીએ. એક વાટકો આપણે ફાડા લીધા હતા એના સામે આપણે અડધો વાટકો ઘી લીધું છે અને જે વાટકો આપણે ફાડા લીધા હતા એના સામે ત્રણ વાટકા આપણે પાણી લીધું છે. જેવું ગળ્યું ખાતા હોય એ મુજબ આપણે ગળ એડ કરવો. બધું મિક્સ કરી અને આપણે ઢાંકણ ઢાંકી અને બે વિસલ કરી લેશું. આને છડતા ઝાઝી વાર નથી લાગતી, ફક્ત આપણે બે વિસલ કરવાની અથવા આપણે સાતક મિનિટ જેવું કૂક કરી લેવાનું. મેં બે વિસલ કરી લીધી છે. સરસ એવા આપણા ફાડા બફાઈ ગયા છે. ચમચાથી આપણે સરસ એવા મિક્સ કરી લેશું અને અસલના આપણા ફાડા છૂટા છૂટા દેખાઈ રહ્યા છે. જો ફ્રેન્ડ, હવે આપણે આમાંથી ખડા મસાલા કાઢી લેશું. એનું ફ્લેવર સરસ એવું આપણે લાપસીમાં બેસી ગયું છે. જમવા ટાણે મોઢામાં ના આવે એ માટે આપણે કાઢી લેશું. લવિંગ અને તજ આપણે આ રીતના કાઢી લેવાના ફ્રેન્ડ. ખડા મસાલા આપણે ગણીને જ નાખ્યા હતા. પાંચ આપણે લવિંગ નાખ્યા હતા અને બે આપણે તજના ટુકડા નાખ્યા હતા. એટલે કાઢવામાં પણ ઇઝીલી આપણે ગણીને કાઢી શકીએ ફ્રેન્ડ.
જો ફ્રેન્ડ, મેં પાંચ લવિંગ નાખ્યા હતા અને બે આપણે તજના ટુકડા નાખ્યા હતા, એ આપણે કાઢી લીધા છે. જરૂર મુજબ ગળ એડ કરીશું. તમારા ઘરમાં જેટલું ગળપણ ખવાતું હોય એ પ્રમાણે તમારે ગળ એડ કરવો, વધારે કે ઓછો કરી શકો છો ફ્રેન્ડ. અહીંયા ગળ આપણો ઢીલો છે એટલે સરસ એવો મેલ્ટ થઈ જશે અને તમારો ગળ કડક હોય તો ખમણી કે અથવા સાકેથી આપણે ઝીણો એવો ક્રશ કરીને એડ કરવો એટલે સરસ એવો મેલ્ટ થઈ જશે અને મિક્સ પણ ઇઝીલી થઈ જશે. આ રીતે મારો ઢીલો ગળ છે એટલે ઇઝીલી મિક્સ થઈ જશે. સરસ એવો આપણે ગળ મિક્સ થઈ ગયો છે. થોડીવાર આપણે ઢાંકી અને કૂક કરી લઈશું. ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ કૂક કરી લીધું છે. જો ફ્રેન્ડ, સરસ એવું ઘી પણ આપણું ઉપર આવ્યું છે અને સરસ એવી આપણી લાપસી સડી ગઈ છે. ઝીણા કટ કરેલા કાજુ બદામ એડ કરીશું. ફ્લેવર માટે આપણે ઇલાયચી ખાંડી અને ભૂકો કર્યો છે એ એડ કરીશું. બંને આપણે સરસ એવું મિક્સ કરી લેશું. સરસ આપણું મિક્સ થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી આપણે ફરીવાર કાજુ બદામના ટુકડા આપણે ઝીણા સુધાર્યા હતા એ એડ કરીશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણી ફાડા લાપસી. ઇઝીલી બની જાય અને ઝટપટથી બની જાય પરફેક્ટ માપ સાથે. આ ફાડા લાપસીની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. બેલ આઇકન દબાવી રાખજો એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે.